હા.
જી.
કોણ બોલો?
vasant chavda.
હા,
vasant chavda બોલું.
એટલે હું એ ચાવડા જ બોલું.
કોણ?
હું દરબાર.
હા બોલો.
એટલે આવું પ્રોબ્લેમ છે કે દરબારોનો કોઈ ખબર પડતી નહીં.
હે?
આ દરબારોનું શું છે કોઈ ખબર પડે? vasant chavda બોલું, તમે ક્યાં ચાવડા હો?
અમે એસસી માં આવીએ ભાઈ.
હા,
અમે એસસી માં આવીએ, એસસી માં.
બરોબર, હરિજનમાં એમ ને?
ના, એસસી માં. હરિજન ન બોલાય ભાઈ, એવું ન બોલાય, કેમ કે ઈ ગેરબંધારણીય શબ્દ છે.
હા, પેલા દરબાર વિશે તો કોઈક બોલતા હતા, એટલે આ તો હું જો ગાંધીનગર મોલસા તાલુકો.
હા.
એટલે હું આ બધું વાપર્યું રેકોર્ડિંગ તમારું.
હા.
એટલે મેં વસંતભાઈ ચાવડા, ચાવડામાં બધી જુદી જુદી રીત આવે,
હમ.
એની વાત છે.
જી.
આ ઘોડી વિશે તો શું બોલ્યા હતા?
હા, એ ઘોડી વિશે એમ બોલ્યા હતા, જેવું દલિતોનો ઘોડી ઉપરથી ઉતારે ને એના વિશે એમ બોલ્યા હતા.
અમારા ગામમાં બધા, અમારા ગામમાં દલિતો બધા બહુ, પણ ઘોડી પર ચડવાની તાકાત નહીં.
હે?
લે વાત કરો.
હા બોલ ભાઈ, કયું ગોમ તારો?
હા, મારું અમરેલી, મારું અમરેલી.
ગોમ કેવું? અમરેલી તો મારા શેઠો લે.
હે?
દરબારો વિશે તું
હા, દરબારોની મારા પૂછી
હું બોલે તું પેલા ઈ પેલા મને કે
તારી બીજી પૂછનારો બાદર તો એમથી પ્રતાપજી બધો હમણાં હાર્મોનિયમ છે.
કોણ છો તું? સો કોણ ઈ કે નહીં?
તાલુકો મોલસા.
બહુ ખતરનાક છે તારી બીજી.
તું સો કોણ ઈ કે ને?
બોલ.
તું તો
હે?
બેટા, હલકાઈ ના કરવો તારી બીજી તો દે.
રેવા દે ભાઈ, પછી મોબાઈલ એ બંધ થઈ જાય અને ગોતો નહીં હાથમાં આવે એમ કઉ છું.
એ મોબાઈલ તારી માં આખા લંડ ગાલી ગયો.
હે? પછી તને ગોતવા નીકળશું ને તો એ તું નહીં જેડે, એના કરતા બોલવામાં શાંતિ રાખ.
એ એ એ તારી બુંડા, તારી બેન તારી તું ચેલા નાના જવા છીએ અમે, તને ખબર જ ઢેઢા.
હા હા, પછી ફાટી રહે એમ કઉ છું તને.
ઓ તારી બેન, તું કઈ જગ્યા જ નો એડ્રેસ તારું આલે દીધો આવું.
હું અમરેલી છું ને તું દરબારના પેટનો હોય તો અમરેલી આવેલો વેલ.
તો તારી બેન હાલો, તું તને એવો ઢેઢો હોય ને તો આઈ જા, અડધો અડધો અમે આવીએ.
ના, પણ તને પાવર છે, તને હવા હોય તો આયલો આવી નહીં ભાઈ.
તો તારી બેન લંડ તારી ઓવર.
બાકી તારી જેવા હલકીનાઓ છે ને એના વિશે તો વસંત બોલવાનો જ.
ઓ તારી બેન લંડ, ખબર છે?
હા, પણ પછી હાથમાં નહીં આવે એમ કઉ છું, ગોઈતો નહીં જડ.
કારણ કે ભાઈ ચાવડા નોમ પડેલું છે. હા, તારી બુનના રેકોર્ડિંગ તારે તારી બુનના શોધે મોટા પોલીસમાં જઈને કહું છું.
હા, એ રેકોર્ડિંગ એ થાય અને સાંભળે દારૂડિયા, હું તને શું કહું, સાંભળે, એ રેકોર્ડિંગ એ થાય અને મુકાય ને પછી તું ગોઈતો નહીં હાથમાં આવે એમ કઉ છું, બરાબર?
હા, તાર હું તારી મારા લડા દરબારો છું.
હા હા, એ તારે જે તમ તારે તારી જે કઈ ભાષામાં તારે બોલવું હોય એ બોલી લે, મને એનાથી કોઈ વાંધો નથી.
આમ જો આવા દરબારો માટે જેલ ખુલ્લી જ છે. તારી બેનના લંડ ગાલું તારી.
અરે પણ તો તારે જ્યાં દારૂડિયા ખીલો મારવો ને મારી જજે.
આવા ઢેઢા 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 25 વખત ઢેઢો.
તો. હા, પણ પછી માર છે એટલે આ બધા ભેગા થઈને એમ કહું છું તને.
તારી બેનને, તારી માને ચોદું, તારી ફઈને ચોદું, બધાને ચોદું. તારી બાને મરી ગયેલી બાને બહુ જેવી છે.
હું હા, પણ પછી માર છે, માર છે, બધા ભેગા થઈને પછી ગોતોની હાથમાં આવ્યો, દારૂ ઉતરશે પછી ગાંઠ ફાટી રહેશે મારો વાલા.
તો તારો બાપ કદી દારૂ નહીં પીતો.
એના કરતા શાંતિ રાખ.
આ તારો બાપ રહ્યો ને કદી દારૂ નહીં પીતો.
હા હા, પણ એમ નહીં, તારી માએ તને દરબારના પેટનો જ લીધો હોય ને તો ફોન ચાલુ રાખજે હો.
હમ.
હને.